બાયડ તાલુકાના દૂધ મંડળીના ચેરમેન દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે સાબર ડેરીને બદનામ કરવા માટે અમુક લોકો જે દૂધ ન ભરાવતા હોય તેઓ સોશિયલ મીડિયા પર કમેન્ટ્સ કરી ડેરી સામે ખોટી છાપ ઊભી કરી રહ્યા છે. આ કાવતરું પશુપાલકોને ગુમરાહ કરવાની કોશિશ તરીકે ગણાવાયું છે. ચેરમેનનું કહેવું છે કે સાબર ડેરી હંમેશા અરવલ્લી તથા સાબરકાંઠાના પશુપાલકોના હિત માટે કામ કરી રહી છે અને નિયામક મંડળ ચેરમેન હંમેશા પશુપાલકોના સાથે ઊભા રહ્યા છે.
પટેલ નીતિન કુમાર સુરેશભાઈ, સુંદરપુરા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન તરીકે ફરજ નિભાવું છું. અને આપણે જે આ સોશિયલ મીડિયામાં આપણે છેલ્લા દિવસથી જોઈએ, 15 દિવસથી, તો આપણે જે દૂધ ઉત્પાદકોને દોરવાનું જે કામ કરી રહ્યા છે સોશિયલ મીડિયા દ્વારા, એમાં આપણે અર્જનવાવના કિરીટભાઈ બાબરભાઈ જે આપણે દૂધ ઉત્પાદકો માટે જે દોરવાનું કામ કરી રહ્યા ખેડૂતો માટે, અને એ જે આપણે અત્યાર સુધીમાં 60 વર્ષમાં જે ભાવ વધારો મળ્યો, તો આ છેલ્લા 3-4 વર્ષથી આપણને સૌથી વધારે ભાવ વધારો મળ્યો છે. અને દૂધ આ છેલ્લા 5એક વર્ષથી એ લોકો દૂધ ભરાવતા નથી અને સોશિયલ મીડિયામાં એક્ટિવ થઈ અને જે આ ખેડૂતોને જે ગેરમાર્ગે દોડ્યું છે, એટલા માટે અમે આવેદનપત્ર સાહેબશ્રીને આપવા આવ્યા છીએ.